નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્લચ અને તેના પ્રકારો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડલ પેપર નંબર આડત્રીસ, જેની અંદર તેત્રીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ GSRTC હેલ્પરની બે હજાર બાવીસમાં જે પરીક્ષા લેવાયેલ એમાં પૂછાયેલો પ્રશ્ન છે એવું માનવું. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ખામીયુક્ત ક્લચ વાઇબ્રેશનનું કારણ શું છે? તો ઓપ્શન એ, ક્લચ પ્લેટ ઘસાઈ ગઈ હોય, બી ક્લચ શાફ્ટ વળી ગઈ હોય, સી ક્લચ ડિસ્કમાં હબ છૂટો એટલે કે ઢીલો થયો હોય અને ડી ક્લચ લાઇનિંગમાં ઓઇલ કે ગ્રીસ આવી ગયું હોય. તો આનો સાચો જવાબ છે option number B, clutch shaft વળી ગઈ હોય. ત્યારબાદ બીજો પ્રશ્ન, ક્લચ ફેસિંગનો કો એફિશિયન્ટ ઘસારો અંદાજિત કેટલો હોય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આવે છે ઝીરો પોઈન્ટ એક, બી ઝીરો પોઈન્ટ ચાર, સી ઝીરો પોઈન્ટ આઠ અને ડી ઝીરો એક પોઈન્ટ બે. તો આનો સાચો જવાબ છે option number B, zero point ચાર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, તો આ પણ પ્રશ્ન અગાઉ GSRTC હેલ્પરની પરીક્ષામાં પૂછાયેલો છે. નીચેનામાંથી કયો ક્રમ સાચો છે? તો option A clutch, gear, differential અને engine, B clutch, differential, engine અને gear, C engine, clutch, gear અને ડિફરન્શિયલ અને ડી એન્જિન, ગિયર, ક્લચ અને ડિફરન્શિયલ. તો આનો સાચો જવાબ છે option number C, engine, clutch, gear અને ડિફરન્શિયલ. તો મિત્રો, એન્જિનમાં પાવર ઉત્પન્ન થાય છે, ત્યારબાદ એની બાજુમાં ક્લચ આવે છે, ત્યારબાદ ગિયર આવે છે અને ત્યારબાદ ડિફરન્શિયલ આવે છે. તો મિત્રો, આ ક્રમ તમારે યાદ રાખવાનો છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક ભાગ એન્જિન અને ગિયરબોક્સની વચ્ચે રાખવામાં આવે છે? તો option A clutch, B differential, C propeller shaft અને ડી યુનિવર્સલ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ક્લચ. તો મિત્રો, ક્લચ જે હોય છે એ એન્જિન અને ગિયરબોક્સની વચ્ચે રાખવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, વાહનમાં એન્જિનના ફ્લાયવ્હીલ પાછળ ખાલી જગ્યા ફિટ કરવામાં આવે છે. તો option A clutch unit, B gear box, C propeller shaft અને ડી ડિફરન્શિયલ. તો આનો સાચો જવાબ છે option number A clutch unit. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ભારે વાહનમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A steering wheel, B clutch housing, C gear box અને ડી બળતણ ટાંકી એટલે કે ફ્યુઅલ ટેન્ક. તો આનો સાચો જવાબ છે option number B clutch housing. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ક્લચનું કાર્યકારી સિદ્ધાંત શું છે?
તો અહીંયા ઓપ્શન આપે છે સ્લાઇડિંગ, બી કેન્દ્રગામી, સી ઘર્ષણ એટલે કે ફ્રિક્શન અને ડી સ્ક્રૂ અને નટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘર્ષણ એટલે કે ફ્રિક્શન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ક્લચનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ક્લચનો પ્રકાર જણાવવાનો છે. તો ઓપ્શન એ શંકુ ક્લચ એટલે કે cone clutch, B coil spring સાથે single plate clutch, C diaphragm clutch અને D multiplate dry wet clutch. તો આનો સાચો જવાબ છે option number B coil spring સાથે સિંગલ પ્લેટ ક્લચ એટલે કે single plate clutch with coil spring. ત્યારબાદ નવમો પ્રશ્ન, ક્લચનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A single plate clutch, B dog clutch, C multiplate clutch અને ડી શંકુ ક્લચ એટલે કે કોન ક્લચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શંકુ ક્લચ એટલે કે કોન ક્લચ. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે આ શંકુ જેવો આકાર છે, એટલા માટે આ ક્લચને શંકુ ક્લચ એટલે કે કોન ક્લચ કહેવામાં આવે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, ક્લચનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ શંકુ clutch, B diaphragm spring type clutch, C dog clutch અને ડી મલ્ટીપ્લેટ ક્લચ. તો આનો સાચો જવાબ છે option number B diaphragm spring type clutch. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ડોગ ક્લચમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A spline shaft, B driving shaft, C sleeve અને ડી આંતરિક દાંતા એટલે કે ઇન્ટરનલ ટીથ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્લીવ. ત્યારબાદ બારમો પ્રશ્ન, ક્લચનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ શંકુ clutch, B dog clutch, C multiplate clutch અને ડી સિંગલ પ્લેટ ક્લચ. તો આનો સાચો જવાબ છે option number C multiplate clutch. ચૌદમો પ્રશ્ન, ક્લચ એલાઇન એસેમ્બલી વર્કમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સ્ટેટેજ, બી સમાંતર બ્લોક, સી ક્લચ સંરેખક એટલે કે ક્લચ એલાઇન્જર અને ડી નળાકાર ડ્રિફ્ટ એટલે કે સિલિન્ડ્રિકલ ડ્રિફ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ક્લચ સંરેખક એટલે કે ક્લચ એલાઇન્જર. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, અવાજ મુક્ત ક્લચ કઈ છે? તો option A single plate clutch, B diaphragm spring type clutch, C multiplate clutch અને ડી ડોગ ક્લચ. તો આનો સાચો જવાબ છે option number B diaphragm spring type clutch. તો મિત્રો, અહીંયા આપણે ડાયાફ્રામ સ્પ્રિંગ ટાઈપ ક્લચ જે આવે છે એની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલ છે, જે અવાજ મુક્ત એટલે કે નોઇસ લેસ હોય છે.
ત્યારબાદ સોળમો પ્રશ્ન, ડોગ ક્લચનો શું ફાયદો છે? તો મિત્રો, અહીંયા ડોગ ક્લચની આકૃતિ આપણે વધારાની લીધેલી છે. તો ડોગ ક્લચનો ફાયદો એટલે કે એડવાન્ટેજ શું છે એ જણાવવાનું છે. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે, સ્લીપની સંભાવના નથી, બી વધુ ઘર્ષણ ક્ષેત્ર, સી સંચાલન માટે ઓછું પેડલ બળ અને ડી સરળ જાળવણી અને સમારકામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, સ્લીપની સંભાવના નથી, એટલે કે નો પોસિબિલિટી ઓફ સ્લીપ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, કયા પ્રકારનો ક્લચ વધુ ઘર્ષણ ક્ષેત્ર પ્રદાન કરે છે અને બાંધકામમાં સરળ છે? તો option A diaphragm spring clutch, B શંકુ ક્લચ, સી ડોગ ક્લચ અને ડી મલ્ટીપ્લેટ ક્લચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, શંકુ ક્લચ એટલે કે કોન ક્લચ. તો મિત્રો, કોન ક્લચની આકૃતિ પણ આપણે અહીંયા બતાવેલી છે. એનો મુખ્ય ફાયદો વધુ ઘર્ષણ ક્ષેત્ર એટલે કે ફ્રિક્શન એરિયા વધારે પ્રદાન કરે છે અને બાંધકામમાં એટલે કે કન્સ્ટ્રક્શનમાં ઇઝી એટલે કે સરળ છે. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, સિંગલ પ્લેટ હાઇડ્રોલિક ક્લચનો ઉપયોગ કરવાનો શું ફાયદો છે? તો ઓપ્શન એ, ક્લચનું સંચાલન કરવા માટેનું દબાણ ઓછું કરે છે, બી અસરકારક ઘર્ષણ બળ મેળવે છે, સી ક્લચ પ્લેટ પર ઘસારો ઘટાડે છે અને ડી સરળ સમારકામ અને જાળવણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ક્લચનું સંચાલન કરવા માટેનું દબાણ ઓછું કરે છે, એટલે કે minimize the force to operate the clutch. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ક્લચ પ્લેટમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A damper spring, B clutch lining, C torque plate અને ડી રિવેટ્સ. તો આનો સાચો જવાબ છે option number A damper spring. ત્યારબાદ વીસમો પ્રશ્ન, સિંગલ પ્લેટ ક્લચમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા સિંગલ પ્લેટ ક્લચ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A clutch plate hub, B gearbox drive shaft, C flywheel અને ડી પ્રેશર પ્લેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્લાયવ્હીલ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, હાઇડ્રોલિક કાર્યરત ક્લચની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો ઓપ્શન એ જોડાણ દ્વારા પ્રસારિત પેડલ પ્રયત્ન, બી સ્પ્રિંગ દ્વારા પ્રસારિત પેડલ પ્રયત્ન, સી પ્રવાહી દ્વારા પ્રસારિત પેડલ પ્રયત્ન અને ડી કપલિંગ દ્વારા પ્રસારિત પેડલ પ્રયત્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રવાહી દ્વારા પ્રસારિત પેડલ પ્રયત્ન, એટલે કે pedal effort transmitted through fluid.
ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, યાંત્રિક કાર્યરત ક્લચનો મુખ્ય ફાયદો કયો છે? તો ઓપ્શન એ ઓછી જાળવણી અને સમારકામ, બી ઓછા પેડલ પ્રયત્નો, સી સરળ કામગીરી અને ડી ચલાવવા માટે સરળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓછી જાળવણી અને સમારકામ, એટલે કે લેસ મેન્ટેનન્સ એન્ડ રિપેર. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, કયું પરિબળ ક્લચ દ્વારા ટ્રાન્સમિશન થતા ટોર્કને અસર કરતું નથી? તો ઓપ્શન એ ક્લચ પ્લેટની સાઇઝ, બી ઘર્ષણ ગુણાંક એટલે કે કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન, સી વપરાયેલી ક્લચ પ્લેટોની સંખ્યા અને ડી ક્લચ પર અક્ષીય ભાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ક્લચ પર અક્ષીય ભાર, એટલે કે axial load on the clutch. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, ક્લચનું કાર્ય શું છે? તો ઓપ્શન એ એન્જિનના આરપીએમમાં વધારો અને ઘટાડો કરે છે, બી પાવર ફ્લોને એન્જિનથી ગિયરબોક્સ સાથે કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે, સી એન્જિન ચાલુ હોય તે દરમિયાન અવાજ ઓછો કરે છે અને ડી ફ્લાયવ્હીલની ખામીને અટકાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાવર ફ્લોને એન્જિનથી ગિયરબોક્સ સાથે કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે, એટલે કે connect and disconnect power flow engine to gearbox. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, સખત ગિયર સ્થાનાંતરનો કેવી રીતે સુધારો કરી શકાય છે? તો ઓપ્શન એ એકમનું લુબ્રિકેશન કરો, બી તપાસો અને ફરીથી ગોઠવો, C clutch pedal free play adjust કરો અને ડી સ્પ્રિંગને ફરીથી સાચી રીતે ઇન્સ્ટોલ કરો. તો આનો સાચો જવાબ છે option number C clutch pedal free play adjust કરો, એટલે કે adjust clutch pedal free play. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ખામીયુક્ત ક્લચનું પરિણામ શું હોય છે? તો ઓપ્શન એ ગિયર શિફ્ટિંગમાં અવાજ, બી ગિયર સ્લીપ, સી એક ગિયરમાં ગિયર લોક થવું અને ડી સ્થાનાંતર દરમિયાન ગિયર અથડામણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગિયર શિફ્ટિંગમાં અવાજ, એટલે કે નોઇઝ ઇન ગિયર શિફ્ટિંગ. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સ્ટાર્ટિંગ સિસ્ટમનો પ્રકાર જણાવવાનો છે. તો option A over running clutch drive, B Bendix drive, C sliding armature type અને D radial sliding armature type. તો આનો સાચો જવાબ છે option number A over running clutch drive. ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમમાં વપરાતા ઉપકરણનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A armature shaft, B flywheel, C pinion gear અને ડી ઓવરરનિંગ ક્લચ. તો આનો સાચો જવાબ છે option number D overrunning clutch. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમમાં ઓવરરનિંગ ક્લચનું કાર્ય શું છે? તો ઓપ્શન એ આર્મેચરને નુકસાનથી બચાવશે, બી પિનિયનની સ્લાઇડિંગ મુવમેન્ટ અટકાવશે, સી સોલેનોઇડ ઓપરેટ કરશે અને ડી આર્મેચર શાફ્ટને ચલાવશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આર્મેચરને નુકસાનથી બચાવશે, એટલે કે પ્રોટેક્ટ આર્મેચર ફ્રોમ ડેમેજ.
ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, સ્ટાર્ટર મોટર ચાલે છે પરંતુ ક્રેન્કિંગ કરતું નથી, તેનું સંભવિત કારણ કયું છે? તો ઓપ્શન એ બ્રશનો અસામાન્ય ઘસારો, બી ઓવરરનિંગ ક્લચ સ્લીપ થતી હોય, સી ઇસીએમ સર્કિટ ખામીવાળી હોય અને ડી ઇગ્નિશનની સંપર્ક ક્રિયા નબળી હોય. તો આનો સાચો જવાબ છે option number B overrunning clutch slip થતી હોય, એટલે કે ઓવરરનિંગ ક્લચ સ્લીપિંગ. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, એર કન્ડિશનિંગ સિસ્ટમમાં ઉપકરણનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A magnetic clutch, B condenser, C receiver અને ડી એક્સપાન્શન વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number A magnetic clutch. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, એર કન્ડિશનિંગ સિસ્ટમમાં મેગ્નેટિક ક્લચનું કાર્ય શું છે? તો ઓપ્શન એ ગરમ રેફ્રિજરન્ટને ઠંડુ કરે છે, બી કોમ્પ્રેસર સાથે ડ્રાયને કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે, સી સિસ્ટમમાંથી ભેજ શોષી લે છે અને ડી બાષ્પીભવન માટે રેફ્રિજરન્ટ પ્રવાહને નિયંત્રિત કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કોમ્પ્રેસર સાથે ડ્રાયને કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે, એટલે કે connect and disconnect dry to compressor. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, પ્રેશર પ્લેટ પર કયા પ્રકારનું નિરીક્ષણ કરવામાં આવેલ છે? તો મિત્રો અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ વાર પેજની તપાસ, બી તિરાડની તપાસ, સી ક્લિયરન્સ તપાસ અને ડી સ્ક્વેરનેસની તપાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વાર પેજની તપાસ, એટલે કે ચેકિંગ વાર પેજ. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં બીજા ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું.